મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં વરસાદે સુત્રાપાડામાં ભૂકા બોલાવ્યા, અગિયાર પોઈન્ટ ત્રીસ ઇંચ વરસાદ ખાબક્યો, ક્યાં કેટલો વરસાદ પડ્યો જાણો. જી હા મિત્રો, ગુજરાતમાં વરસાદની સિસ્ટમ સક્રિય થતાં જ એકવાર ફરીથી મેઘરાજે બેટિંગ કરવા માટે મેદાનમાં આવી ગયા છે. રાજ્યમાં વરસાદ એક્ટિવ થતાં જ મોટાભાગના વિસ્તારોમાં હળવાથી ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. આવી સ્થિતિ વચ્ચે છેલ્લા ચોવીસ કલાકમાં ગીર સોમનાથના સુત્રાપાડામાં વરસાદે ભૂકા બોલાવ્યા છે. અહીં ચોવીસ કલાકમાં અગિયાર પોઈન્ટ ત્રીસ ઇંચ વરસાદ નોંધાયો છે. ચોવીસ કલાકમાં બ્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો છે. જી હા મિત્રો, ગીર સોમનાથમાં મેઘરાજે ધમાકેદાર બેટિંગ કરી છે. State emergency operation centre Gandhinagar દ્વારા વરસાદના આંકડા પ્રમાણે અઢાર ઓગસ્ટે સવારે છ વાગ્યાથી ઓગણીસ ઓગસ્ટ સવારે છ વાગ્યાથી ચોવીસ કલાકમાં બ્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ ગીર સોમનાથ જિલ્લામાં પડ્યો છે. જિલ્લાના મોટાભાગના તાલુકામાં રાજ્યમાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે. નીચે કોષ્ટકમાં તમે જોઈ શકો છો. જી હા મિત્રો, સુત્રાપાડામાં અગિયાર પોઈન્ટ ત્રણ, વેરાવળમાં પાંચ પોઈન્ટ છ, કોડીનારમાં ચાર પોઈન્ટ નવ, ગીર ગઢડા ચાર પોઈન્ટ ચાર, ઉનામાં બે પોઈન્ટ છ, તલાલામાં બે પોઈન્ટ પાંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.